વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં એક પત્રકાર સામે કોંગ્રેસના એક કોર્પોરેટર દ્વારા રૂપિયા પચાસ લાખની માનહાની નોટિસ આપવાના મામલે રાજકારણ ગરમાયું છે. આ મુદ્દે આમ આદમી પાર્ટી ખુલ્લેઆમ મેદાને ઉતરી છે અને પત્રકારને સમર્થન જાહેર કર્યું છે. આમ આદમી પાર્ટીના આગેવાનોનું કહેવું છે કે પત્રકારને હેરાન કરવા અને દબાણમાં લેવા માટે માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે. પત્રકાર કોંગ્રેસ સામે નકારાત્મક કે વાસ્તવિક સમાચાર ન લખે તે માટે આ રીતે ધમકી આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યું હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આપના આગેવાનો મુજબ પત્રકાર નિષ્પક્ષ રીતે પોતાની ફરજ બજાવી ન શકે તે માટે સુનિયોજિત કાવતરું રચવામાં આવી રહ્યું છે, જે લોકશાહી અને અભિવ્યક્તિ સ્વતંત્રતા પર સીધો પ્રહાર કરે છે. પત્રકાર માત્ર ન્યાય અને સત્યની વાત લખી રહ્યો છે અને તે બદલે તેને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો પત્રકારને માનહાની નોટિસના બહાને વધુ હેરાન કરવામાં આવશે તો પાર્ટી આ મુદ્દે આંદોલન કરશે. સાથે જ પાર્ટીએ પત્રકારને કાયદેસર, નૈતિક અને સંગઠનાત્મક રીતે તમામ પ્રકારની મદદ આપવા માટે તૈયારી દર્શાવી છે. પત્રકારોની સ્વતંત્રતા અને નિષ્પક્ષ પત્રકારિતાને બચાવવા માટે આમ આદમી પાર્ટી હંમેશા આગળ રહેશે તેમ પણ પાર્ટીના આગેવાનોએ જણાવ્યું હતું.
સૌથી પહેલા તો આ દેશનો ચોથો હિસ્સો પત્રકાર છે અને ખરેખર પત્રકાર પર જે બી પચાસ લાખ રૂપિયાનો ભાજપ કે કોંગ્રેસના નેતાએ જે બી દાવો કરેલ છે એ ખરેખર ખોટો છે અને આ દાવો આવી જ રીતે પત્રકારને હેરાન કરશે તો અમારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આમ આદમી પાર્ટીવાળા તમામ લોકો ઉગ્ર આંદોલન કરશે અને પત્રકારને પોતાની કલમનો હક પણ અપાવશે, એ ન્યાય અપાવશે. અને ખરેખર આવું નહીં થાય તો અમે જાહેર માર્ગ પર, જાહેર રસ્તા પર બેસીને અને એનું ઉગ્ર આંદોલન કરીશું અને પત્રકારની સાથે રહીને પત્રકાર જે બી લખે છે એ ખરેખર સાચું અને સારું લખે છે. જ્યારે ભ્રષ્ટાચાર ભાજપ અને કોંગ્રેસના નેતાઓ જે બી કરે છે તે બધાને પણ દેખાઈ રહ્યું છે, છતાંય એ લોકો પોતાના ભ્રષ્ટાચાર દબાવવા માટે આવા પત્રકારો પર આક્ષેપો મૂકે છે અને પત્રકારને ખરેખર આવું ના લખી તે માટે હેરાન કરી રહ્યા છે. પત્રકારને આ સત્તામાંથી હટાવી દેવામાં આવે કે પત્રકારની જરૂર છે કે નહીં એ ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ એ નક્કી કરશે, એવું થોડું ચાલશે. ખરેખર પત્રકારનો એક હક છે અને દેશનો આઝાદ નાગરિક છે, એ ગમે તે અને ન્યાયની વાત લખી શકશે અને ન્યાય અપાવશે. અને પત્રકાર દ્વારા પત્રકારની જે જે બી મદદની જરૂરિયાત હશે ત્યારે તમામ નાગરિકને મદદ કરવી પડશે અને આપવી પડશે. અને હું આમ આદમી પાર્ટીમાં આમ આદમી પાર્ટીની તમામ જરૂરિયાતો અને તમામ પત્રકારની સેવામાં હું હાજર રહીશ એ હું કહેવા માંગુ છું.
અજરુદ્દીન ચૌહાણ, Divyang News, Vadodara.